સમાચાર ગીર સોમનાથથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં સ્માર્ટ મીટર લગાવવાની કવાયત કરવામાં આવી રહી છે. વેરાવળ, તાલાલા અને સુત્રાપાડામાં સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. વેરાવળમાં અત્યાર સુધીમાં ચારસોથી વધુ સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે. ચારસો મીટર લગાવ્યા છતાં કોઈ જ ફરિયાદ ન મળી હોવાના દાવા થયા છે.
અ, મીડિયામાં જે આક્ષેપો લાગે છે, ગેરસમજણો છે, એ દૂર કરવા માટે આજની પ્રેસ મીટનું આયોજન કરવામાં આવ્યું છે. સૌપ્રથમ આપને કહી દઉં, વિભાગીય કચેરી વેરાવળ હેઠળ કુલ એક લાખ પાંચ હજાર જેવા ગ્રાહકોને ત્યાં સ્માર્ટ મીટર લગાડવાનું આયોજન છે, જે પૈકી હાલમાં ચારસો ચૌદ જેવા ગ્રાહકોને ત્યાં લગાડવામાં આવેલ છે, જેમાં પીજીવીસીએલના કર્મચારીઓનો પણ સમાવેશ થાય છે. અ, અત્રેની કચેરીનું આયોજન એવું છે કે સરકારી કચેરીઓ, અત્રેની કચેરીના કર્મચારીઓ ને ત્યાં મીટર લગાડવાના છે, ત્યારબાદ ગ્રાહકોને ત્યાં લગાડવાના છે. ગ્રાહકોને પૂરતી સમજણ આપીને ત્યારબાદ જ આ મીટર લગાડવામાં આવેલ છે. વેરાવળમાં જે ચારસો ચૌદ ગ્રાહકોને ત્યાં લગાડવામાં આવેલ છે, એમાં એમને કોઈપણ જાતની ફરિયાદ આજ સુધી જોવા મળેલ નથી. બીજું જણાવવાનું એ કે આમાં કોઈ જાતના ટેરિફ ચેન્જ કે ભાવ વધારો કોઈ આમાં સામેલ નથી. જે હયાત જે ભાવ હતો એ જ ભાવ છે. મીટર ફાસ્ટ ફરે છે કે એની એક્યુરેસી માટે અમે વધારાના ચેક મીટર પણ લગાડેલા છે, જેથી મીટરો બરાબર ચાલે છે એ સાબિત થાય અને જે લગાડવામાં આવેલ છે એમાં સાબિત પણ થયેલ છે કે આ મીટર કોઈ ફાસ્ટ નથી ફરતા.